નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો, એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આપણે આજે બનાવીશું મિલેટ રેસીપી. તમને ડાયાબિટીસ હોય અથવા તમે વેટ લોસ કરવા માંગતા હો તો આ રેસીપી તમે ટ્રાય કરી શકો છો. તેના માટે મેં બે વાટકી ભરીને જુવારનો લોટ લીધો છે. એક ચમચી આપણે જીરું નાખી દઈશું અંદર, એક ચમચી ધાણા જીરું નાખીશું, એક ચોથાઈ ચમચી હિંગ નાખીશું અને મેં થોડાક શાક લીધા છે. એક શિમલા મરચું છે, એક કાંદું છે, કોથમરી છે અને એક ગાજર લીધું છે. હવે આ બધી સામગ્રી છે તે આપણે લોટમાં એડ કરી દેવાની છે. તમે કોઈ પણ શાકભાજી હોય તેનો ઉપયોગ કરી શકો છો. તો આ જે આપણે રેસીપી બનાવી છે, જે જુવારના પરાઠા બનાવશું તે એકદમ હેલ્ધી બનશે. હવે આમાં મેં વીસ જેટલા મીઠા લીમડાના પાન લીધા હતા તેને કાપીને નાખી દઈશું અને આઠ જેટલા તીખા લીલા મરચાં લીધા હતા તેના ઝીણા ઝીણા ટુકડા કરવાના છે ને તે પણ આપણે નાખવાના છે. હવે એક ચમચી જેટલો અજમો નાખ્યો છે. એક ટેબલ સ્પૂન આપણે મસળી અને કસૂરી મેથી નાખીશું. તમારી પાસે લીલી મેથી હોય તો તમે તેનો ઉપયોગ કરી શકો છો. સ્વાદાનુસાર મીઠું નાખીશું અને જો ઘરમાં પાલક હોય તો તમે ધોઈ ઝીણી સમારીને પાલકનો ઉપયોગ પણ કરી શકો છો. આ બધી સામગ્રી છે તે એકદમ હેલ્ધી છે, તો તમે ચાહો તો પાલકનો ઉપયોગ કરી શકો છો, લીલી મેથીનો ઉપયોગ કરી શકો છો. તમે ચાહો તો કાંદાનો જે લીલો પાર્ટ આવે પાછળનો પાંદડાનો તેનો ઉપયોગ પણ ઝીણો સમારીને કરી શકો છો. તેનાથી પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આવી રીતે બધી સામગ્રીને સરસ રીતે મિક્સ કરી દઈ અને પછી થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધવાનો છે. લોટ છે તે વધારે કઠણ પણ નથી બાંધવાનો અને નરમ પણ નથી બાંધવાનો. તમે જો નરમ બાંધશો તો તમે જે પરાઠા બનાવશો ત્યાં સુધી તે એકદમ નરમ થઈ જશે. એટલે તમે જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ તેવો જ લોટ બાંધવાનો છે, કારણ કે આ લોટમાં બિલકુલ બાઇન્ડિંગ નથી હોતું, એટલે આપણે તેને એકદમ નરમ નથી બાંધવાનો. તમે જોઈ શકો છો, લોટને મેં સરસ રીતે આવી રીતે બાંધી અને રેડી કરી લીધો છે. આ પરાઠા એકદમ સિમ્પલ છે, જલ્દીથી રેડી થઈ જાય છે અને હેલ્ધી પણ એટલા છે અને આ પરાઠા ખાવાથી પેટ પણ ભરાય છે. એટલે તમે જરૂરથી આને એક વખત ટ્રાય કરી શકો છો. હવે તમે જોઈ શકો છો, આવી રીતે એક મોટો લુવો લેવાનો છે, જે આપણે જુવારના અથવા બાજરીના રોટલા બનાવીએ તેટલો લુવો લેવાનો છે. હવે એક પાટલો લઈશું, તમે ચોપિંગ બોર્ડ હોય તે પણ લઈ શકો છો. હવે મેં એક રૂમાલ લીધો છે, તેને ભીનો કરી લેવાનો છે. તમે જોઈ શકો છો, મેં રૂમાલને સરસ રીતે ભીનો કરી દીધો છે.
હવે જે આપણે જુવારમાંથી જે એક લુઓ બનાવીને લીધો હતો તે આવી રીતે પાટલા પર રાખવાનો છે, કારણ કે આપણે આને હાથેથી બનાવી શકીશું પણ વેલણથી તેને બિલકુલ નહીં વણી શકીએ, કારણ કે તે ફાટી જશે વેલણથી વણશું તો. તો આપણે આવી રીતે હાથ આપણે આંગળીઓ છે જે ચાર તેને ભીની કરવાની છે અને આવી રીતે સરસ તેને બધી બાજુથી સરસ રીતે આવી રીતે પ્રેસ કરી અને ગોળ કરી લેવાનો છે. એકદમ સરળ છે અને જલ્દીથી પણ થઈ જાય છે, તેને બિલકુલ વાર પણ નથી લાગતી. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો મેં પરાઠાને સરસ રીતે આવી રીતે હાથેથી પ્રેસ કરીને બનાવી લીધું છે. એક બાજુ તવો પણ ગરમ કરવા રાખી દીધો છે. હવે આવી રીતે પરાઠાને નાખવાનું છે અને હળવેથી ઉપરનો રૂમાલ છે તે લઈ લેવાનો છે. હવે એક ફોર્ક લઈશું અને તેની મદદથી આવી રીતે આપણે તેમાં હોલ કરી દઈશું. આવી રીતે હોલ કરવાથી પરાઠા છે તે સરસ રીતે અંદર શેકાઈ જશે અને બિલકુલ કાચા નહીં લાગે, એટલે આ તમે પ્રોસેસ સ્કીપ ન કરતા. હવે સરસ નીચેથી હલકું શેકાય એટલે બીજી બાજુ આપણે તેને ઉથલાવવાનું છે અને બીજી બાજુથી પણ આપણે તેને સરસ રીતે આવી રીતે પ્રીક કરી લઈશું. અને ગેસની ફ્લેમ છે તે મીડિયમ રાખવાની છે, લો નથી રાખવાની અથવા ફાસ્ટ પણ નથી રાખવાની. ફાસ્ટ રાખશો તો તે કાચા રહેશે અને સ્લો હશે તો તે કડક થઈ જશે. હવે તમે ચાહો તો આને ઘી, બટર અથવા તેલમાં શેકી શકો છો, પણ તેને સરખી રીતે ઉપરથી ઘી અથવા તેલ લગાવવાનું છે અને બીજી બાજુ પણ આપણે તેને ફેરવી લઈશું અને નીચેથી સરસ શેકાવા દઈશું. ત્યાં સુધી આપણે ઉપરની બાજુ પણ તેલ અથવા ઘીનો ઉપયોગ કરી અને સરસ તેને આવી રીતે જે આપણો સ્પેચ્યુલા છે તેનાથી સરસ રીતે તેને શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો પરાઠાનો કલર કેટલો સરસ આવ્યો છે, હું તમને નજીકથી બતાવું. અને આને બિલકુલ બનતા વાર બી નથી લાગતી. તમે એક પરાઠું ખાઓ તો તમારું આરામથી પેટ ભરાઈ જાય. હવે આવી રીતે આપણે બધા પરાઠાને રેડી કરી લઈશું. તમે ચાહો તો આને દહીં સાથે ખાઈ શકો છો, ટોમેટો કેચઅપ સાથે ખાઈ શકો છો, ચટણીઓ સાથે પણ ખાઈ શકો છો. તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. અથવા કોઈ પણ કાકડીનું રાયતું હોય, બુંદીનું રાયતું હોય તેની સાથે પણ તમે તેને સર્વ કરી શકો છો. મેં તેને કાકડીનું જે રાયતું હોય તેના સાથે સર્વ કર્યું છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા જુવારના પરાઠા રેડી છે. તો મિત્રો, તમને મારા આ જુવારના પરાઠાની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. અને વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. અને હા મિત્રો, જો તમને વીડિયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં પણ શેર કરવાનું ના ભૂલશો.
અને મિત્રો, આવા હેલ્ધી, ટેસ્ટી અને વેટ લોસ કરે અને ડાયાબિટીસવાળા પણ ખાઈ શકે તેવા પરાઠા તમે ક્યારે ટ્રાય કરો છો તે પણ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને તમે મારા વીડિયો કયા શહેર અને ગામડામાંથી જુઓ છો તે પણ કહેશો. ચાલો મિત્રો, ફરી મળી આવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.